દિયોદર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું સ્વાગત કરાયું. બનાસકાંઠા જિલ્લાના દિયોદર પ્રાથમિક શાળા નંબર બે ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત લોકોને સરકારની વિવિધ યોજનાઓથી વાકેફ કરાયા. ઇઠ્યોતેર લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ રજીસ્ટ્રેશન કરાયા. લોકોએ વિકસિત ભારતના સંકલ્પ ગ્રહણ કર્યા. બનાસકાંઠા જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત સરકારની વિવિધ યોજનાઓનો પ્રચાર પ્રસાર કરતો રથ દિયોદર તાલુકામાં ફરી રહ્યો છે, જેના ભાગરૂપે દિયોદર પ્રાથમિક શાળા નંબર બેમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા નાની બાળાઓએ માથે કળશ ઉપાડી રથનું સ્વાગત કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. લોકોને સરકારની વિવિધ સત્તર જેટલી યોજનાનો લાભ મેળવવા અંગે યોજનાકીય માહિતી પૂરી પાડવામાં આવી હતી. રથ દ્વારા લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી લાભાન્વિત કરાયા, જેમાં લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ રજીસ્ટ્રેશન અને લાભાર્થીઓને આયુષ્માન કાર્ડ વિતરણ કરાયા હતા. તેમજ લાભાર્થીઓએ વિકસિત ભારત સંકલ્પના શપથ ગ્રહણ કર્યા. પ્રસંગે દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, દિયોદર રાજવી ગિરિરાજસિંહ વાઘેલા, જિલ્લા ભાજપ મંત્રી પરાગભાઈ જોશી, દિયોદર તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર હસુભાઈ પટેલ, મહામંત્રી બાબુભાઈ માળી, દિનેશભાઈ દવે, ભવાનજી ઠાકોર, ડેપ્યુટી સરપંચ અરજણજી ઠાકોર, મહિલા પ્રમુખ અલકાબેન જોશી, આચાર્ય ભદ્રસિંહ રાઠોડ, શિક્ષક શ્રી જામાભાઈ પટેલ, ધનાભાઈ ઠક્કર, નાગજીભાઈ દેસાઈ, ભરતભાઈ અખાણી, તલાટી શ્રી ભલજીભાઈ રાજપૂત સહિત કર્મચારી અને ગ્રામજનો મોટી સંખ્યામાં જોડાયા. ધારાસભ્યશ્રીએ સ્થળ પર લોકોના પ્રશ્ન સાંભળ્યા અને યોગ્ય નિકાલ કરવાની ખાતરી આપી હતી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Diyodar.